ત્રણ વાર ની કરી નાખતા હો.
60 61 51
બે બેના, આ બેના.
વીડિયો બહુ કરી તમે બધા આજે.
1780 હતા, 81 82 90 91 96 97 98 99 1600
રીંગણું કાંટાળું છે,
કાટાળો કાટાળો.
1 2 5 10 15 20 40 41 50 1600 51 56 70 71 80 1600 81 82 90 91 96 97 1700 બેન 1 2 5 10 15 20 40
કાંટાળું રીંગણું છે ભાઈબંધ. જોઈ લે.
આ બે ના જ છે ને?
41 17, હા, 50 51 52 56 70 71 80 81 82 90 1800 ભાઈ 1 2 5 10 15 20 40 1800 41 42 50 1850 51 52 56 70 71 80 1800 81 82 90 91 90.
હા હા હા, એ ચાલુ છે, આગળ રાખ. રમેશભાઈ મેં કે ટેટસ વાલા બધા મેં મળ્યો.
આ બેના 1890 રમેશભાઈ.
મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ the Ab vlogમાં. આજે આપણે લોંગડી ગામની હરાજી અને તાજા બકાલાના ભાવ જાણીશું, તો વિડીયોમાં અંત સુધી બના રહેજો.
83 90 91 300 ભાવેશભાઈ 1 2 5 10 15 20 30 31 331 બાના, હે 331 31 331 હતા એક ભાવેશભાઈ
લખી નાખો હવે આપી દો એને. હજી એક નંબર. હાલો
1000,
બે ના હો,
હા બેન બેન 1000 બેન
એક ના થઈ
1300 ને 50 કરો બેના
કેટલા છે આના?
1300 ને 50,
કેટલા બચ્યા? હે
હા
હે,
1500 ને 60 છે,
800
8 છે ને 16 છે ને 45.
એમ કઈ નો આવે, હજારે આવે ઈ.
તમે 1000 કીધા ને, એક ના 1000, 2000 ને 22 2000 ને
હા, મારા ભાઈ ને આપી દે. હા,
2100 ને 30 બે ને,
કેટલા ગાડા છે આ ખેડૂત હરખા ન કરતા કઈ આવડે મને.
હા એટલે 2100 ને 30 આમ 2200 માં આવ્યા હતા. મારે પમદી આવ્યા હતા. હા એ મારા
જો આવ્યા ભાઈ આવ્યા.
હવે આખલે એ હાલ
હા 45 ચોવીસો ને 45 56 2400 ને 25 ને 1 રૂપિયો 25 ને 50 કરો
46 57 કરો, 2 કરો, 51 કરો.
નો હાલે કાંઈ.
કાંઈ નો હાલે.
50 એક 50 એક ના 50 એક ના 50 50 એક ના 5 10 15 20 30 ત્રણસો 31 32 40 41 50 51 52 56 90 91 96 97 400 1 4 400 400 મારો દીકરો તને એમ છે ને કે ભેગો
બસ જો ઠેકાણે આવી ગયા. મારે ને લેવી.
300 41
40 300 41 ખાલી ભીંડો છે પછી તમે પતક નું કરતા 40 41 42 50 351 52 56 52 53 56 70 71 80 300 81 82 83 84.
પદક ન થાય ના બુધાભાઈ છે, પદક ન કરે કહી દે. ના પાડેલા ભાઈ કઈ દો ને.
હા પણ 80 તમારે
એનો ઘરનું હાલતા હોય
આને ઘરનું હાલે એ કઈ ઓલાનું ના હાલે તો મને ખબર છે.
ના મારે મૂળ નો હાલે એના જ છે 380 40 41 50 51 50 600 ને 50 1 30 31 50 600 ને 51 52 53
આ
સ્ટેટસ મેકવાનું છે.
700 1 2 5 10 15 આ તને 20 40
હળવા રહેજો.
કોને ખબર, મને ન ખબર હોય.
41 50 51 56 70 71 80 81 800 800 1 2 5 10 15 20 40 41 50 56 70
સ્ટેટસ મેકવાનું છે તું વિડીયો ઉતરમાં બોલ.
ભાવ હાલે હો.
71 80 8 81 82 83 90 900 1 2 5 10 15 20 1000 1 1 1000 ને 50
હા, એ હજાર કરો ને, આમાં રૂપિયામાં હું નાખું?
51 એ અહીંયા ધ્યાન રાખજો.
51 52 53 56 60 61 62 70 71 80 81 82 83 90 91 96 97 1100 બાવન 1 1000 છે 50 51 52 52 53 56 70 71 80 હજાર છે ને 81 82 90
મૂકતા નહીં.
કોકને પૂછો.
90 91 96 1200 1200 1 2 5 10 15 20 40 41.
સોહેલભાઈ આપો, ઓલા ભાઈને આપો.
આ ભાઈના છે 1241. 52 52 1200 ને 52 52 52 52 52 1200 ને 52 31 32 40 41 50 600 ને
તું બાકી લે.
51 કરો.
51 52 53 56 60 61 70 71 80 થશે ને 81 82 83 90 90 થશે ને આના 90
અરે રીંગણા આવ્યા.
ભાવો ભાવો
90 600 ને 90 690 91 92
કેટલા છે? 91 કરો.
મારે ક્યાં લેવા?
92 600 ને 92 આવે
એને જ લેવા, એને જ લેવા.
તમે કીધું તમારે
92 92 600 92 બુધા એક તેર છે ને
એક.
એક માથે કે બે નું છે કે
2 5 10 15 20 21 40 41 50 51 52 56 80 81
નહીં નહીં, એકનું છે. એકની વાત છે એમ.
એક ના કે બે ને?
82 90 બે ના 1300
એ બે ના.
નહીં ના રે
91 92 96 97 98 99 1400 ભાવ છે એક હતા 2 5 10 15 20 40 41 50 51 15 16 17 17 14 21 40 41 50 51 52 56
એક કરો પાકે તો પછી હાલે હાલવો જો. ઓલો કે મારા લાગો, ઓલો કે મારું. અરે ઠોકડવા જ નહીં. આગળ રાખો. ભાવ લો કે એવું થોડું બીજું ભાઈ.
ખાલી ઓલા એક એમ મારે ભાઈ
70 71 80 81 82 80 1480 80 80 14 ને ઓલા બેન 50 બસે ને 50 આ બસે ને 50 પડતું 50.
હા,
હા, ના તો રીંગણાની તો બંધ આવી છે. હા, 51 52 53 56 60 બસે ને 1 5 3 6
51 કરો.
680 વાળા
5 7
680 ને?
મને યાદ છે હો.
જીણામાં ભળાઈ જાય.
70 51 51.
આમ જો ભાવ હાલે. આમ કહો
એટલે આ બે આ ઓલો ના બે
હા, એ હડેલો છે એમ
તમે તારા મગાવો.
આ 52 7 56
કરી.
મને તો દીકરા એને હાથી
55 56 60 1 62 3 64 5 700 ને 3 64 70 71 72 80 700 ને 81 82 90 91 96 97 800 820 21 22 30 31 32 33 36 40 ને 41 800 ને 50 800 ને 56 800 ને 56 800 56 56 70 800 ને 70.
60.
હા,
દીકરા લેવા છે તો કા કરે છે.
દીકરા લઈ લીધો 400 નું કાંઈ
હું લખવામાં તો લાગતું
હજાર ને
એ પણ કરો ને.
નહીં નહીં, ખોળવા નથી ભાઈ, ખોળ છે
65 1000
60 કરો ને,
કરે
એટલે એમ નહીં, એમ
60 કરો,
હારા છે.
1000 છે
એક કરો.
30,000 છે ને
કોકને ખાવા હોય તો ભાઈ કરો, આપણે ના ખાવા.
32,000 છે ને
ખાવા તો હોય ને.
32 52 52 બસે 52 52
લેવી
એમણે ઓલામ નાખી જો, ડીકી નાખી જો ન્યા કે.
60 60 60 બસે ને 1 12 3 64 5 60 70 71 72 80 81 82 83 90 91 96 52 97 98 300 બે
એક જ હવે કોકને પૂછો ભાવેશભાઈને કોક. એક આપણા જ છે.
300 ને 1 1 1 300 ને હે.
પછી બીજા લઈને એક રૂપિયા.
બે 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 આ બે વાળો રમેશ બે કો 50.
2500 રૂપિયા બોલેરો થઈ જાય.
હો એક એક
બસે એક
વેટકી જેવી છે હું આ.
220 400 ને બે 20 હે 425 26 30 31 32 40 41 50 51 52 53 56 60 61 70 71 80 500 બે કોથળે 500 1 2 5 10 15 20
2ના 25 કરો સાહેબ. મારા જ છે.
રાખવા જો નહીં બાબા.
40 41 51 550 બે લખો ભાઈ. બસે એક ના ભાઈ બસે એ બુધાભાઈ બસે એક ના બસે રમેશભાઈ બસે એક ના બસે બસે એક ના આમ
હેલો,
મારે કેળા ક્યાં ખાવ કોઈ જ ન ખાવ.
બસે 30 હતા
10 કિલો
52 52 60 61 70 71 80 81 90 91 બસે એક ના બસે એક ના ભાઈ રીધુ
આઠ કરો. આપો રમેશભાઈ આપો.
બધું બસે બસે વાળો આવ્યો રમેશ.
બસે બસે એક ના બસે 70 કોને
હા 70 એ તો ભાઈ વાટમાં પડી ગયું, પડી થોડું જાય.
હો ને દેવો એમ
70 એકોને 71 72 80 81 82 83 90 91 હાલે કે 97 98 99 200 રાજુ છે હાલે કે
હાલે હાલે એકાણું
બસ આવા જો
હાલે ને તમારે હાલે.
તો દો કરો એમ કઈ થોડું છે.
10
લખો મારું લે.
તાસી સોળે ને બોલ્યો કે એક કોને તાસી સોળે ને તાસી 85 87 90 91 96 97 98 બસે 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 ભાઈ બસે આ બેન લખો બસે
બોલો મારે ને
બસે ભાઈ સોળે બસે ખાલી બસે બુધા ભાઈ બસે સોળે ને બસે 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 શું કરશે ભાઈ?
સોળા હોય તો હાલે સોળે. બાંધી ગયો એના ઓલામાં તઈને ગયું બધું
સંજય લોંગડી
એના બસે.
એને
60 બેન 60
હું તરી તરી છે.
હા
આ પછી પછી
70
80 કરો, 100 કરી નાખો ભલે દઈ દે.
80 90 100 1 1 રાધેશ્યામ 100 રૂપિયા 600 બેન 1 2 5 10 15 20 40 41 50 600 સંજય 20 40 41 50 51 બેન 52 56 70 71 80 81 82 90 91 800 ભાઈ ભગત એક 800 બેન 1 2 5 10 15 20 30 31 40 41 42 50 બેન 51 52 56 70 71 80 81 82 83 84 85 87 87 90 900 એક ના 1 2 5 10 15 20 40 41 50 51 56 70 71 80 81 82 83 900 84 2000 બે ના 2000
હું ને હાલ આપી દીધી ગાડી આપી દો લોટે ને 1000 રૂપિયા.
2000.